ઈકોટુરીઝમ સેન્ટર કેવડી ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ભવ્ય ઉજવણી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. Chhota Udepur જિલ્લાના કેવડી ગામે વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. બે થી આઠ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ઉજવાતા વન્ય પ્રાણી સપ્તાહના ભાગરૂપે ઈકોટુરીઝમ સેન્ટર કેવડી ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે કરી હતી, જ્યારે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનોનું તુલસીના રોપા વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને સ્વાગત પ્રવચન યોજાયા હતા. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તથા જિલ્લા પંચાયત પ્રમુખે પોતાના ઉદ્બોધનમાં વન્ય પ્રાણીઓના સંરક્ષણ, પર્યાવરણ જાગૃતિ અને સ્થાનિક લોકોની ભાગીદારીના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. કાર્યક્રમ પૂર્વે કેવડી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો માટે ચિત્રકલા સ્પર્ધા તથા વન્ય પ્રાણી રેસ્ક્યુ વિષયક વર્કશોપ પણ યોજાયા હતા, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વન્ય પ્રાણી અને પર્યાવરણ સંરક્ષણના ક્ષેત્રે વિશેષ યોગદાન આપનાર વ્યક્તિઓને દસ લાખનો ચેક તેમજ અન્ય લોકોને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને છોટાઉદેપુર જિલ્લાના વરિષ્ઠ પત્રકારો ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.
ભાગરૂપે આજે આ સમારંભના અધ્યક્ષ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, છોટાઉદેપુર જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રીમતી શર્મિલાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ છોટાઉદેપુર શ્રીમતી કલ્પનાબેન, આપણી વચ્ચે ઉપસ્થિત પ્રાયોજના.